તો બીજી તરફ આપણે હવે વાત કરીએ તો વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાની જે સમગ્ર મામલો છે, kakad kopar વિસ્તારના એનડીપીએસ ગુનાઓના વિરુદ્ધ કાર્યવાહી કરતી જિલ્લા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે મહત્વપૂર્ણ સફળતા મેળવી છે. પોલીસે નાના પોંઢા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા kakad kopar ગામના ખોરી ફળિયા ગ્રામ પંચાયતના ગેટ સામે મુકેશ કિરાણાની દુકાનમાં આવેલી રૂમમાંથી ચાર પોઈન્ટ પાંચસો પચાસ કિલોગ્રામ પોષડોડા પકડ્યો છે. આ મામલામાં મુકેશસિંહ નરસિંહ રાજપુરોહિત, ઉંમર વર્ષ જેની બત્રીસ છે, તેને ઝડપી પાડવામાં આવ્યો છે. પોલીસે જણાવ્યું છે કે આ કાર્યવાહી પેટ્રોલિંગ દરમિયાન મળેલી માહિતીના આધારે કરવામાં આવી હતી. પોલીસે આરોપી પાસેથી પોષડોડાના માદક પદાર્થ સાથે જોડાયેલા અન્ય સાધનો અને પુરાવા પણ કબજે કર્યા છે. આ પકડવા માટે જો કુલ જે પકડાઈ છે તેમાં સાઠ પોઈન્ટ એકસો પચાસ લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ કામગીરીથી સ્થળના નાગરિકો અને સ્થાનિક વિસ્તારોમાં માદક પદાર્થો જે છે તે પોલીસની જાગૃતિ દર્શાઈ રહી છે. એનડીપીએસ કાયદાના અધિકારીઓએ જણાવ્યું કે આ પ્રકારની કામગીરી માદક પદાર્થોની વેચાણ અને વિતરણને અટકાવવા માટે મહત્વપૂર્ણ છે. આરોપી સામે કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને તેને કોર્ટમાં રજૂ કરી કસ્ટડીમાં મોકલવાની તૈયારી કરવામાં આવી રહી છે. ત્યારે જણાવી દઈએ કે પોલીસે સ્થાનિક લોકોને આ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે સચેત રહેવા અને કોઈપણ શંકાસ્પદ પ્રવૃત્તિ અંગે તરત જ નિકટતમ પોલીસ સ્ટેશને જાણ કરવા માટે સૂચનાઓ આપી છે. અને આ કાર્ય કાર્યવાહીથી સ્થાનિક સમાજમાં નાર્કોટિક્સ વિરુદ્ધ ન્યાય અને સલામતી અંગે મજબૂત સંદેશો મળ્યો છે.